મમ્મી, મમ્મી.
હા.
તું માર્કેટ ગઈ હતી, મારા હાટુ લાવી?
તારા હાટુ?
હા.
તારા હાટુ જો દાડમ લાવી.
વાવ મમ્મી, ડાયમ. બીજું?
બીજું?
હા.
પેરું લાવી.
પ્યારું. બીજું?
સફરજન લાવી.
સફરજન પછી બીજું?
તે મુસંબી લાવી.
વાવ મમ્મી, મારા હાટુ આટલું બધું લાવી, મજાની હતી ને?
હા.
હે, મારા બહુ ભાવે હતું બધું તો. જુઓ. કોને ભાવે છે ફટાફટ કોમેન્ટ કરો.
એમ તો દે.
હા, દે દે. જો ને, કેટલી બધી વસ્તુ છે.
દેવાનું બધાયને.
હા, તારે જોતું?
તાવ નથી આવતો તને ભાઈ?
હા, બહુ
તારા હાટું છે હો બધું, હવે ખાઈ લેવાનું તારે રોજ.
નો નો, હમ નહીં ખાएंगे.
કયો?
सबको दे देंगे.